તો મિત્રો, આપણે આ જીરું જોઈ શકો છો. આપણે જીરું ઉપાડી અને આ રીતે આપણે ઢગલો કરેલો છે અને ઉપાડવાનું પણ ચાલુ છે. આ બાજુ જોઈ શકો છો તમે. અને આ જે આપણે ભેગું કરેલું છે, આપણે જે ઢગલા કરેલા છે એ મિત્રો આ રીતની જોઈ શકો છો. આ જે સાડીની આપણે ચૂંદડી બનાવેલી છે અને એ સલાખા જેવું બનાવેલું છે. આપણે બે સાડીના કટકા જોઈન્ટ કરી અને આપણે એમાં પણ ભરેલી છે. જે વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લેજો, આપણે કાલે વિડીયો મૂકેલો છે એનો પણ, કે કઈ રીતે આપણે એ બનાવેલો છે સલાખો. અને આટલું જીરું મિત્રો આપણે જે ભેગું કરેલું છે અને હજી આપણે ઉપાડવાનું પણ બાકી છે. તમને થોડુંક બતાવું આ બાજુથી કે કેટલું જીરું છે, જોઈ શકો છો. હજે મિત્રો આ અડધું જીરું છે આપણે, હજી અડધું તો આમાં આજે આપણે ગાંહડી કરેલી છે એમાં બાંધેલું છે અને બીજું ઉપાડવાનું પણ બાકી છે. જોઈ શકો છો, આટલું જીરું છે આપણે અત્યારે. તો જરૂરથી મિત્રો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.